હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં K. B. Patel રેસિપીમાં. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાનું છે બેસનનું શાક. બેસનનું શાક આપણે આટલે જ સામગ્રીથી, એકદમ ઓછી સામગ્રીમાં બેસનનું શાક બની જાય છે. જો ક્યારેય તમારી પાસે કોઈ શાક અવેલેબલ ન હોય અને શાક બનાવવું હોય તો આ શાક ઝડપથી ઇઝીથી બની જાય છે અને બધાને આ શાક ભાવશે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો જો આ બે નંગ મેં ડુંગળી સુધારીને લઈ લીધી છે. આપણે ચોપરમાં, ચીલી કટરમાં કાઢી છે, એટલે આની ગ્રેવી નથી કરવાની, ટમેટાની પણ ગ્રેવી નથી કરવાની. હવે એકદમ સરસ ઝીણું ઝીણું સુધારવાનું છે. તમે હાથે પણ ઝીણું ઝીણું સુધારી શકો. આમાં છે આદુ, મરચાં અને લસણ. એક મરચું લીધું છે તીખું એવું, 3-4 કરી લસણ છે અને એક ટુકડો નાનો એવો આદુ છે. અને 3 ચમચી આપણે બેસનનો લોટ છે. અને આપણે આમાં લીધી છે થોડી એવી ઘાટી છાશ, એક ગ્લાસ. જો તમારી પાસે દહીં હોય મોડું તો દહીં પણ લઈ શકો. આપણે ગેસ ચાલુ કરી અને અંદર 3 પાવરા આપણે તેલ લઈ લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. એમાં રાઈ થોડી ઉમેરીશું, થોડું જીરું ઉમેરીશું. ગેસ આપણે ધીરો કરી નાખીએ. રાઈ ફૂટી ગઈ છે. હવે એમાં લીમડાના પાન, હિંગ ઉમેરી દઈ અને એમાં આપણે ડુંગળી ઉમેરી દઈ. વઘાર કરો ત્યારે ગેસ હંમેશા ધીરો જ રાખવાનો, તેથી વઘાર ઉડી ન જાય અને વઘાર સરસ એકદમ તેલમાં જ બેસી રહે. હવે આને આપણે થોડી એવી આછો પિંક કલરની થાય ત્યાં સુધી સાતળવાની છે. સતરાઈ ગઈ છે. આ રીતની એકદમ સરસ ઝીણી બારીક સમારેલી છે અને થોડી કચાશ દૂર થઈ જાય અને આછો પિંક એવો કલર પણ આવી જાય. હવે એમાં આપણે ટમેટા ઉમેરી દઈએ. અને એમાં સાથે આપણે આદુ, મરચાં અને લસણ હતું એ પણ ઉમેરી દઈએ. આ બધું એક 5 મિનિટ જેવું આપણે સતડાવવા દઈએ. જ્યાં લગી તેલ છૂટું ન પડે આપણે આમાં ત્યાં સુધી સતડાવવા દેવાનું છે. અને ઢાંકીને મૂકી દઈ. વચ્ચે વચ્ચે આપણે થોડુંક ચેક કરતા રહેશું. જો આપણે વચ્ચે વચ્ચે એક એક મિનિટે આપણે થોડું એવું ચલાવતા રહીશું, ચેક કરતા રહીશું. હવે પાછું આપણે ઢાંકી દઈએ એટલે ટમેટાની કચાશ પણ વહી જાય.
આપણે તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે, તો એમાં આપણે થોડા એવા મસાલા કરી લઈએ. નાની એક ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે આમાં એક મરચું પણ તીખું ઉમેર્યું છે, એટલે આપણે 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું. આને એકવાર હલાવી. હું અત્યારે એક ગ્લાસ છાશ લીધી છે, કેટલી ઉમેરવું એ હું તમને કહું હમણાં. દહીં નહોતું અને એકદમ સરસ મજાની ઘાટી છાશ હતી, દહીં જેવી જ, એટલે મેં છાશ લીધી છે. જો આપણે ટોટલ અડધો ગ્લાસ ઉમેરી છે છાશ. અને ગેસ આપણો એકદમ સરસ મજાનો ધીરો જ છે, સ્લો ગેસે જ આને બનાવવાનું. અને દહીંમાં આપણે પાણી છૂટું પડી જાય ત્યાં લગી પકવી લઈ. આપણે 3 ચમચી બેસનનો લોટ લીધો છે, એમાં આપણે એક ચપટી, આ એક જ ચપટી જો આવી રીતે ચપટી ભરીને જ અજમા લીધા છે. એમાં થોડા આપણે ધાણા ભાજી લઈ. જો તમારી પાસે કસૂરી મેથી હોય તો એ પણ લેવાની, એનોય સરસ ફ્લેવર આવે. એમાં થોડું એવી પાણી ઉમેરી અને આપણે ઘાટી એવી એક સ્લરી બનાવી. થોડું થોડું પાણી ઉમેરતું જવાનું, એટલે આપણે આની અંદર ગાંઠા કોઈ ના રહીએ. જો આપણે આટલી થીક અને આવડી નરમ, આટલી આવી સ્લરી આપણે બેસનની બનાવવાની છે. હવે આપણે ચેક કરી જોઈએ શાક. આમાં તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને એમાં આપણે ધાણા ઉમેરી દીધા છે. હવે એને થોડુંક ચલાવી. તેલ છૂટું પડી ગયું છે પણ તોય આપણે થોડુંક એવું ચલાવી લઈ, કેમ કે જો દહીં હોત ને તો આટલો બધો સમય ન લાગે. આપણે છાશ ઉમેરેલી છે એટલે છાશમાં થોડોક પાણીનો ભાગ હોય, એટલે થોડુંક આપણે હજી પણ પાણીનો ભાગ બળવા દઈએ. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. જો આ શાક એકવાર તમે બનાવી અને ખાઈ લેશો ને તો તમને પનીર ભુરજી કે પાઉંભાજી કોઈ પણ શાક તમે ભૂલી જાશો અને ઝડપથી આ શાક પણ બની જાય છે. અને આપણે શાકભાજી ઘરમાં ન હોય પણ આ વસ્તુ તો બધી ઘરમાં હોય જ, એનાથી પણ આપણે શાક બની જાય અને બનાવવામાં પણ સહેલું છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે.
નાના મોટા બધાને ભાવે આ શાક. જો હવે આપણે આ બેસનની સ્લેરી કરી છે એ ઉમેરી દઈએ. એકદમ ધીરો ગેસ રાખવાનો અને કન્ટિન્યુ આમનો ચલાવતા રહેવાનું. આપણે જે લોટની સ્લરી કરી હતી એમાં જ આપણે થોડું એવું પાણી ઉમેરી અને આમાં 2 થી 3 જ ચમચી પાણી ઉમેર્યું છે, એટલે આપણે બેસનનો લોટ કાચો ન રહીએ. આપણે લોટ કાચો જ લોટ લીધો હોય એટલે થોડું પાણી ઉમેરવું પડે. હવે આને આપણે ઢાંકી અને મૂકી દઈએ. તો 5 મિનિટનો સમય થઈ ગયો છે, આપણે ચેક કરી જોઈ. હજી થોડું એવું રહેવા દઈ. આમાં પણ એકદમ સરસ તેલ છૂટું પડવા લાગશે. હવે આ સમયે આપણે છે ને ચમચાને કન્ટિન્યુ ચલાવતા જ રહેવાનું, જેથી કરીને એકદમ સરસ છૂટું પડી જાય શાક, ચીકણું ન રહે આપણું. આપણે એવું નથી થવા દેવાનું. બંધ કરી દઈએ અને આપણું શાક બનીને તૈયાર છે. જો શાકને આપણે થોડું એવું ઠરવા દઈએ, એટલે એકદમ ઠરશે ને બેસનનો લોટ આપણો, એટલે આ બધું સરસ શાક આપણું છૂટું છૂટું બની જાય. જેમ આપણે કેમ બીજા કોઈ શાકભાજીનું શાક છૂટું બને એવું સરસ છૂટું થઈ જાય. એટલે આને થોડું એવું ઠરવા દઈએ. શાક એકદમ સરસ મજાનું છૂટું થઈ ગયું છે, તો આપણે એક ડીશમાં સર્વ કરી લઈએ. હવે ઉપરથી આપણે થોડા એવા ધાણા, આપણે આ લીલા એકદમ દેશી ધાણા જ છે, અત્યારે આપણી ખેતીવાડીના જ છે દેશી ધાણા, એટલે આનો ખૂબ જ સારો એવો ટેસ્ટ હોય. તો આપણી પ્લેટ બનીને તૈયાર છે. કેટલું સરસ શાક બન્યું છે, ખાવામાં આવું જ પણ ટેસ્ટી છે. તો ચાલો ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.